Gujarati હોય ને એટલે આપણા ઘરમાં અમુક વસ્તુઓ તો ચોક્કસથી બનતી જ રહેતી હોય છે. એમાં પણ જ્યારે શિયાળો હોય ને ત્યારે અઠવાડિયામાં એક વખત આપણા ઘરે dhebra ચોક્કસથી બનતા હોય છે. આટલી રૂટીનમાં બનતી રેસીપી હોવા છતાં પણ એમાં ઘણી બધી પ્રોબ્લેમ આવતી હોય છે કે જોઈએ એવો ટેસ્ટ નથી આવતો, કે થોડી વાર લોટ પડ્યો રહે ને તો એકદમ ઢીલો થઈ જાય છે. આવું બધું ના થાય ને એ માટે આપણે એકદમ પરફેક્ટ રીતથી આજે બાજરી મેથીના ઢેબરા અને સાથે એકદમ તીખી તમતમતી કાઠિયાવાડી દહીં તિખારી શીખી લઈએ. તો ચાલો બનાવી લઈએ.
અને હા, તમને જો મારી રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. ઢેબરાનો લોટ બાંધતા પહેલાં આપણે એક મિશ્રણ રેડી કરી લેવાનું છે. એના માટે એક હાંડીમાં મેં અડધા કપ જેટલું મીડિયમ ખાટું હોય ને એવું દહીં લીધું છે. એમાં હું 3 ચમચી જેટલો ઝીણો સમારેલો ગોળ નાખી દઈશ. અહીં ગળપણ તમે તમારી ચોઈસ પ્રમાણે થોડું વધારે ઓછું કરી શકો છો. એને બરાબર મિક્સ કરી લઈએ. એમાં અડધી ચમચી જેટલી આપણે હળદર નાખી દઈશું. આ રીતે દહીંમાં હળદર નાખી આપણે આનાથી લોટ બાંધશું ને તો આપણા ઢેબરાનો કલર બહુ જ સરસ આવે છે. નહીં તો જો તમે બાજરીના લોટમાં હળદર એડ કરીને લોટ બાંધશો ને તો એટલો સરસ કલર નહીં આવે. એને બરાબર મિક્સ કરી આપણે ગોળ ઓગળે ત્યાં સુધી સાઈડમાં મૂકી દઈએ અને આપણા લોટનું મિશ્રણ રેડી કરી લઈએ. એના માટે એક કથરોટમાં મેં 1.5 કપ જેટલો બાજરીનો લોટ લીધો છે અને 1.5 કપ જેટલો જુવારનો લોટ લીધો છે. અહીંયા આપણે જુવાર અને બાજરી બંનેના મિક્સ dhebra બનાવવાના છીએ. તમે ફક્ત બાજરીમાંથી પણ આ dhebra રેડી કરી શકો છો. એમાં હું સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈશ. અહીંયા લાલ મરચું મેં ઓછું નાખ્યું છે કારણ કે આગળ હું લીલા મરચાં નાખવાની છું. એમાં 2 ચમચી જેટલી લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું. એના માટે મેં 2 નંગ જેટલા તીખા લીલા મરચાં અને 7થી 8 કળી લસણને મેં વાટી લીધું છે. 1 ચમચી જેટલો અજમો આ રીતે હાથથી મસળીને નાખીશું. 2 ચમચી જેટલા તલ નાખવાના છે. તલનું પ્રમાણ થોડું અહીંયા મેં વધારે રાખ્યું છે. અને એમાં આપણે 1/4 કપ જેટલું લીલું લસણ અહીંયા મેં નાખ્યું છે. જ્યારે શિયાળામાં dhebra બનાવતા હોય ને ત્યારે એમાં લીલું લસણ તો જરૂર નાખવાનું. એમાં અડધી વાટકી જેટલા ધાણા અને અહીંયા મેં 2 કપ જેટલી મેથીને ધોઈને કોરી કરીને આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે, એ નાખીશું. મેથીનું પ્રમાણ આગળ પડતું હશે ને તો આપણા dhebra ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. એમાં હું 3 ચમચી જેટલો અથાણાનો રસો નાખી દઈશ. રસો જો તમારી પાસે ના હોય તો તમે 1 ચમચી જેટલો મેથિયાનો મસાલો પણ એડ કરી શકો છો, પણ લોટમાં મસાલા આગળ પડતા કરવાના, જેથી આપણા dhebra ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. હવે હું એમાં 2 પડી જેટલું તેલ નાખી દઈશ. અને અહીંયા આપણા ગોળ અને દહીંનું મિશ્રણ પણ રેડી થઈ ગયું છે. એને પણ આપણે લોટમાં નાખી દઈશું. જો અહીંયા આપણો ગોળ પ્રોપર નહીં ઓગળ્યો હોય અને કણીઓ રહી ગયા હશે ને તો જ્યારે આપણે ઢેબરાને શેકીશું ને ત્યારે ગોળ બળી જશે અને ખાવામાં સારું નહીં લાગે, એટલે ગોળ પ્રોપરલી આ ટાઈમે ઓગળી જવો જોઈએ. એને બધું આપણે હાથથી બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે હાથથી દબાવતા દબાવતા મિક્સ કરવાનું, એટલે મેથી, ધાણા અને લીલા લસણમાં જે પાણીનો ભાગ હોય ને પ્રોપરલી છૂટી જાય અને પછી જ્યારે આપણે લોટ બાંધીશું ને ત્યારે આપણો લોટ ઢીલો ના થઈ જાય.
જો મેં અહીંયા લોટને બરાબર મિક્સ કરી લીધો છે. હવે આપણે આને તરત નહીં બાંધીએ, 10 મિનિટ જેટલું રહેવા દઈશું, એટલે મેથીમાંથી અને બધામાંથી જે પાણી છૂટવાનું હોય ને એ છૂટી જાય પછી આપણે લોટ બાંધવાનો છે. તો એને ઢાંકીને 10 મિનિટ જેટલું રહેવા દઈશ. જો અહીંયા 10એક મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણે જ્યારે લોટ ઢાંકીને મૂક્યો હતો એના કરતાં અત્યારે વધારે મોઇશ્ચરવાળો થઈ ગયો છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે 2-2 3-3 ચમચી દહીં નાખી, દહીંથી જ આનો મીડિયમ કઠણ એવો, વધારે ઢીલો પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, એવો પરોઠા જેવો આપણે લોટ બાંધવાનો છે. મોટા ભાગે એવું જ આપણે કરતા હોઈએ છીએ કે આપણે જ્યારે બાજરીના dhebra બનાવીએ ત્યારે લોટ બાંધીને તરત જ આપણે dhebra બનાવવા પડતા હોય છે, નહીં તો લોટ ઢીલો થઈ જતો હોય છે. પણ એકવાર તમે આ રીતે લોટ બાંધશો ને તો આ લોટ 1 કલાક કે 2 કલાક પણ પડ્યો રહેશે ને તો એ જ કન્સિસ્ટન્સીમાં રહેશે, બિલકુલ પણ ઢીલો નહીં થાય. તો અહીંયા મેં લોટ બાંધીને રેડી કરી લીધો છે. બસ આ રીતનો મીડિયમ કઠણ આપણે લોટ બાંધ્યો છે. હવે આપણે dhebra વણી લઈએ. એના માટે પાટલી ઉપર મેં પ્લાસ્ટિક મૂકી દીધું છે અને મેં તેલથી ગ્રીસ કરી લીધું છે. હવે અહીંયા હું એક મોટી સાઇઝનો લુઓ લઈ લઈશ. આપણે મીડિયમ સાઇઝના અને થોડા જાડા dhebra બનાવવાના છે. એના ઉપર બીજું પ્લાસ્ટિક મૂકી હું એને હળવા હાથે વણી લઈશ. અને જે આ રીતે કિનારીઓમાં ક્રેક્સ આવે એને હું હાથથી પ્રોપરલી આ રીતે સીલ કરી આપણે ફરીવાર એક વેલણ ફેરવી દઈશું એટલે સરસ થઈ જશે. તો અહીંયા આપણું ઢેબરું બનીને રેડી થઈ ગયું છે. આ રીતનું થીક હોય એટલું આપણે ઢેબરું વણવાનું છે. હવે હું બીજું ઢેબરું પણ આ રીતે બનાવી લઈશ. આપણે dhebra વણીને નહીં રાખવાનું, એક એક વણતા જવાનું અને એને શેકતા જવાનું. તો અહીંયા આપણા dhebra રેડી થઈ ગયા છે. હું એને શેકી લઈશ. એના માટે લોઢીમાં મેં પહેલાં થોડું તેલ નાખી આપણે લોઢીને ગ્રીસ કરી લઈશું. અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ઢેબરાને બંને બાજુથી એ લાલ ભાત પડે એવું શેકવાનું છે. અહીંયા ફાસ્ટ ગેસ ઉપર ઢેબરાને નહીં શેકવાના, કારણ કે આપણે dhebra થોડા જાડા રાખ્યા છે, એટલે જો તમે ફાસ્ટ ગેસ ઉપર શેકશો ને તો એ અંદરથી કાચા રહેશે. આ રીતે બંને બાજુથી તેલ લગાવી આપણે આને શેકવાના છે. આ રીતે તાવીથાથી દબાવી દબાવીને હું બંને બાજુથી લાલ ભાત પડે એટલું એને શેકીશ.
જો અહીંયા આપણું ઢેબરું રેડી થઈ ગયું છે. આ જ રીતે હું બીજા dhebra પણ શેકી લઉં છું. તો અહીંયા આપણા dhebra શેકાઈને રેડી થઈ ગયા છે. આપણે હવે આપણી તીખારી વઘારી લઈએ. એના માટે એક ખાયણીમાં મેં અહીંયા 12થી 15 કળી જેટલું લસણ અને 1 ચમચી જેટલું લાલ મરચું લીધું છે. એને આપણે ખાંડી લઈએ. આ ખાયણી દસ્તામાં જ ખાંડવાનું, મિક્સરમાં નહીં ખાંડવાનું. તો અહીંયા આપણી લસણની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે આપણી તીખારી વઘારી લઈએ. એના માટે એક પેનમાં હું 3 પડી જેટલું તેલ લઈ લઈશ. તીખારીમાં તેલનું પ્રમાણ આગળ પડતું હોય છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલું જીરું નાખી દઈશું. જીરું ખીલે એટલે 5 ચમચી જેટલી હિંગ અને અહીંયા મેં 1 નંગ જેટલા લીલા મરચાંના આ રીતે લાંબા લાંબા સમારી લીધા હતા, એ નાખી દઈશું અને સહેજ તેલમાં સાંતળી લેવાનું છે. હવે અહીંયા મેં 4 નંગ જેટલા લીમડાના પાનના આ રીતે ઝીણા ઝીણા સમારી લીધા હતા, એ નાખી દઈશું અને 1/4 કપ જેટલું અહીંયા મેં લીલું લસણ લીધું છે, એ નાખીશું. લીલું લસણનું પ્રમાણ આગળ પડતું છે એટલે આપણી તીખારી ટેસ્ટમાં બહુ જ સરસ લાગવાની છે અને આપણે તેલમાં થોડું સાંતળી લઈશું. એમાં 2 ચમચી જેટલી લીલી ડુંગળી નાખી દઈશું. હવે બંનેને એની કચાશ દૂર થાય એટલું આપણે લગભગ એકાદ મિનિટ જેટલું તેલમાં સાંતળવાનું છે. હવે એમાં હું આપણે જે લસણની ચટણી બનાવીને રાખી હતી એ એડ કરી દઈશું. આપણે એ વાતનું ધ્યાન રાખવાનું કે ચટણી બળી ના જાય, નહીં તો આપણા તીખારીનો ટેસ્ટ ખરાબ થઈ જશે. જો અહીંયા આપણી ચટણી સરસ રીતે તેલમાં સંતળાઈ ગઈ છે અને તેલ પણ છૂટવા માંડ્યું છે. હવે આ સ્ટેજ ઉપર હું ગેસ બંધ કરી દઈશ અને 1 મિનિટ જેટલું આપણે એને હલાવતા રહીશું. તરત જ દહીં નહીં એડ કરી દેવાનું, નહીં તો દહીં ફાટવાના થોડા ઘણા ચાન્સીસ રહેતા હોય છે અને દહીં પાતળું પણ થઈ જતું હોય છે. એટલે આ રીતે એકાદ મિનિટ જેટલું આપણે એને હલાવશું એટલે થોડું એનું ટેમ્પરેચર નીચે આવશે, પછી આપણે એમાં દહીં નાખવાનું છે. હવે અહીંયા મેં 1 કપ જેટલું દહીં લીધું છે, એ નાખી આપણે એને બંધ ગેસે જ ફક્ત મિક્સ કરી લેવાનું છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, બરાબર મિલાવી લઈએ. તો અહીંયા આપણી દહીં તિખારી બનીને રેડી થઈ ગઈ છે અને dhebra તો રેડી જ છે. તો ચાલો એને સર્વ કરી લઈએ. તો જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને, તો એકવાર મારી આ રીતથી dhebra અને દહીં તિખારી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવા બન્યા છે. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.